હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને જો વાગી ગયા છે સાડા નવ અને અમારે જવું છે ભૂતવડ દાડે ભાણવડ. એ તો તમે જોયું જશે લગભગ, આપણા જે હશે એને બધે જોયું હશે ભૂતવડ દાડા મંદિર.
એ હા,
અને જો હું તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું અને મંજી તૈયાર થાય છે, થઈ ગઈ તૈયાર.
હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. તો અમે આજે જઈ રહ્યા છે ભૂતવડ. વિડીયોમાં બન્યા રહેજો, ત્યાં જઈને બધું બતાવીશું તમને.
જો હાલો થઈ ગયા મિત્રો કમ્પ્લીટ, જવાની તૈયારી થઈ ગઈ છે મસ્ત મજાના. આનું કરજો અમારે દિયાબેને કમ્પ્લીટ થઈ ગયા છે અને આ અમારે હજી ખાટલે ચડીને ઊભી છે હજી એને કંઈ. અને દિયા આવવું છે તારે? તારે આવવું છે? આવવું તો બની ગયો છે એટલે વાંધો નથી. એ પણ અહીંયા થોડેક સુધી જ છે, આપણે બહુ વાહ સુધી નથી, ભાણવડ સુધી. અને તડકો આજ કહીને તો મિત્રો જોરદાર છે, ગરમી સારામાં સારી થાય. જો પવન ચકી જોઈને તમને અટકરતા આવતી હશે, બહુ પવન નથી.
એટલે હેઠી બેસી જા.
ઉજળ ઉજળ થઈ ગયા બધા ઝાડમાંથી પાન ને ખરી ગયા છે. હવે આ વરસાદ થાય ને એટલે લીલું ચમ ચારે વાહુ દેખાવા મીંડશે પાછું. અને અમારે દિયાબેન તો જો અહીંયા ઊભા આવે. અમે અહીંયા જો ભૂતવડ દાદા આવી ગયા છે, માં છે અને મંજી છે. ને અમે જો પાઘડી અહીંયા ભૂતવડ દાદાને ચડાવી દીધી છે. અને હવે જો દિયા બેને નારિયેલ લઈને જો બેઠા છે અને અમારે નારિયેલ હવે એ વધારવાનું છે, ધરી દીધા છે ઓલરેડી નારિયેલ અમે. અને આપણા ભાણવડમાં સ્થાન આવેલ છે ભૂતવડ દાદાનું. અને આપણે જો આ પાઘડી ચડાવી છે ભૂતવડ દાદાને, વીર માંગડાવાળા કહેવાય અહીંના. અને હજી એ તમને વલ્લો ને એનો બતાવી હજી છે સ્થળ.
હાલો મિત્રો, જો દિલીપ નારિયેળ વધારે છે, દિલીપ નારિયેળ વધારે છે, બે નારિયેળની જોડ છે. અને હું જો ગઈ ત્યાં હાથને પગની જોડ લેવા જવાની બહારથી લઈ આવી છે, હાથ પગ ચડાવવાના છે.
જ્યાં શ્રીફળ અહીં વધારવું.
આ થોડુંક કાચું છે ને નીચે.
પાણી નીકળું.
હા, ને અહીંયા જો મંજુ એ નારિયેલ છે ને વધાર્યું છે.
એ આ કાઢવું કેમ હવે?
અને આ છે વડ આપણે ભૂતવડ દાદાનું.
આ કાઢવું કેમ હવે?
ઊભી આ કપડ એટલે હું કાઢી દઉં. હાલો, ડિસમિસ નથી લાવું, હું કાઢી દઉં, હાથે જ કાઢી દે.
ઓલું ક્યાં કાઢીશ મેં?
હાલ તું અહીં અંદર લઈને જાઉં, અહીં સેહા વધારી અને આવું. અને મોટી જગ્યા છે અહીંયા ભૂતવડ દાદાની અને સારું શાંતિવાળું વાતાવરણ છે. અને જે અહીંયા આપણે શ્રીફળ વધારી દઈ, પછી આગળ જઈ પૈકી લાગીએ છે, એ પાઘડી ચડાવી આવીએ આપણે. અહીંયા જો મંજુ પૈકી લાગે છે ભૂતવડ દાદા આપણે શ્રી વીર માંગડા. એટલે ભૂતવડ દાદાનો જૂનો વલ્લો આ કે હે, જૂનો વલ્લો હે આ હજી એમને.
આ હું
આ બિસ્ટોલ પાય ભૂતવડ દાદાને તારે પાવી તો લઈ આવી બહારથી.
જ્યાં લઈ આવે છોડી ગયા, આફરી હરગી.
ક્યાં? હા, હરગી જાય ના. જૂનો વલ હે જો ભૂતવડ દાદાનો.
જા જૂનો વડલો અંદર જવાય જ છે વનપાતી.
અહીંયા વીર માંગડાવાળાની સમાધિ છે, અહીંયા પદ્માવતીની સમાધિ છે, બેયની સમાધિ છે આપણે જૂની સ્થળ. અને તમે આનો ઇતિહાસ સાંભળ્યો છે, આપણે તો બહુ જાજી ખબર નથી પણ આનો ઇતિહાસ છે. અને જો કંઈક આ સુંદડી બધા માનતા હોય એ આ રીતની ટીંગાડે. હવે અમે જવાના છે કિલેશ્વર, જવાનો પ્લાન હાલે છે. શું કરી જાઉં કિલેશ્વર વળલે?
વરલે નથી જાવ.
હાલો જાવું હોય તો હાલો. જૂનો વડ છે આપણે વીર માંગડાવાળાનો કહેવાય ને તે મોટો વડ છે. અહીંયા આપણે ખેતર છે. અત્યારે બે મહિના પૂરતો ચૈતર વૈશાખનો એમ કે ખુલ્લો હોય, નકર અહીંયા બંધ હોય. બે મહિના જ અત્યારે જ ખુલ્લો, નકર અહીંયા પછી બંધ કરી દઈએ. આ વાડીવાળાનું વાડીવાળાનું હોય ને એટલે પછી બંધ કરી દેતા હોય ને એમ કંઈક કહે. હા, વલ્લો જો રહેવા દીધો, ચારે બાજુ જગાઈ છે વરલામાં. ચૈતર વૈશાખ બે મહિના અહીંયા ખુલે છે. અને આવું જો અહીંયા કંઈકનું વાતાવરણ છે. અને એની સમાધિની જગ્યા આ બાજુ છે આપણે. જોઈ લ્યો મિત્રો, મસ્ત એનો ડુંગરનું વ્યૂ કેમ આવે છે. અને આ બાજુ આશાપુરા માતાજીનું મંદિર છે ટોચ ઉપર, તમને દેખાતું જ હશે. જોઈ લ્યો આમ ડુંગરનો વ્યૂ મસ્ત આવે છે. અને વરસાદ થાય એટલે લીલો છમ થઈ જાય છે. અત્યારે તો થોડોક સુકાઈ ગયો છે.
જો અહીંયા હે ને મિત્રો, થોડોક રિલેક્સ આરામ કરી લઈ. થાક એટલો નથી લાગતો, કારણ કે તડકો છે ને, ગરમી છે, થાક નથી લાગતો. નકર હું તો હજી સડવાનો હતો, પણ આગે પોરો ખાવો છે, નકર એક હાહી સડી જવામાં હતો.
હું અહીં બેહી નથી ગઈ.
તું બેઠી નથી, પણ હું તો પછી તો
તું કઈ કે હું કે સડવાનું, હું અહીં બેહી નથી ગઈ.
પણ એ તે એમ કીધું ને આ લઈ ગયા પોરો થોડોક ખાવો, એટલે તું ઊભી છે, હું પણ પછી ઝીણકોક સાયો ગોતી બેઠો, બીજું કંઈ નથી કર્યું. નકર એખાહી સડાઈ જાય, કારણ કે આ તડકો ને છે ને ગરમી એના હિસાબે. નકર આપણે ક્યાં હવે તો એક ગોલાઈ હતી, ખાલી એક ગોલાઈ હતી, સડી ગયા હતા અમે. અને અત્યારે તો છે ને મિત્રો સાયું બહુ નથી, જો આ એક પાન નથી ઝાડમાં. વરસાદ થાય ને એટલે લીલો છમ થઈ જાય. ફાઇનલી મિત્રો થોડા સમય થયો પહોંચી ગયા, પંદરથી વીસ મિનિટ જ થયો. પોરો એટલો આપણે નહોતો ખાધો, ખાલી આમ એકથી બે મિનિટ. તડકો છે એટલે આમ જોવું. હલો, માતાજીના દર્શન કરીએ આપણે. આ હે માતાજીનું મંદિર, આશાપુરા માતાજીનું અને સમુદ્ર માતાજીનું. અને અહીંથી કંઈક જો આવો નજારો આવે છે વ્યૂ. કેવોક થાક લાગી ગયો તો ઉતરી ગયો ને દરબાર, પૈગી લાગી લીધું.
હવે ઉતરી ગયા છે. હાલો ઓલ બાજુ ચલો.
અને જો દર્શન કરી લીધા અને હવે થોડી દેરમાં નીચે જાઉં અમે.
હાલો મિત્રો, જો અમે આવી ગયા છે આશાપુરા માતાના મંદિરે ઉપર. થોડોક થાક લાગ્યો હતો, પણ આમ પોરા ખાતા ખાતા અમે સુધી તો ગયા છે. અને આજે અહીંયા છે ને બહુ ભીડ નથી એ. આમ
તડકો ઉનાળાનું ઓછું મળે આવે
અત્યારે ઉનાળો છે ને, આ તડકાના બહુ માણસ ના આવે, ને જે આવવાના હોય ને એ વહેલા આવી ગયા. હવે આમાં થોડુંક અમે ભુતવડ ગયા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું છે.
અને આવવામાં સવારે લેટ આવ્યા હતા આપણે.
જો તમે ઉપરનો નજારો જો, કેમ બાકી વાદળા થઈ રહ્યા છે.
અને આમ જો આ બાજુ આભાપરા ઉપર પેલું જે છે ને હા ટોચ ઉપર આભાપુરા છે.
જો આ બાજુ દિલીપ એમ કહેશે કે આભપરા જવાય.
જાશું કોક દી ત્યાં છે ને શિયાળામાં કે વરસાદની ઋતુ હોય ને ત્યારે જવાય, સડવું પેલું ગયું
હું તો હજી અમે હજી આભપરા નથી ગયા, કિલેશ્વર પણ નથી ગયા અહીંયા.
જાશે. આજ જવાનું પ્લાન હતું પણ બધો પ્લાન વગરનું હતું, ચેન્જ થઈ ગયું અને પાછા ઘરે મહેમાન આવી ગયા એટલે વહી જવાનું છે.
હા, નકર અમારા જ કિલેશ્વર જવાનો તો કેમ કે અમે ઘરેથી એક ખાલી એક જ પ્લાન હતો કે ભુતવડ આપણે પગે લાગી વીર માંગડાવાળાને અને ઘરે વયું જવાનું હતું. પણ આમ પછી અહીંયા ઘુમલી પણ આવી ગયા અને જો આશાપુરા માતાના મંદિરને દર્શન થઈ ગયા. હવે જવાનું છે નીચે.
અમને જો શાંતિવાળો નજારો મિત્રો, તમે ગમે તે મંદિરે જાઓ ને દર્શન કરો ને બે ઘડી બેસો ને એટલે શાંતિવાળું વાતાવરણ જે મંજુ આવે છે, દર્શન કરી.
અને જો મંદિરે બે ઘડી બેહો ને એટલે શાંતિ વાળું થઈ જાય નહીં?
થાક ઉતરી જાય પછી શાંતિ વાળું થઈ જાય. થાક હોય ત્યાં સુધી હોય બધું
ના આમે આમે ઓલું જીવનનું જે ભાગાધોડીનું ટેન્શન હોય ને,
એ ઉતરી જાય આવીને એટલે.
એને કેમ બે ઘડી તમે મંદિરે બેસો ને એટલે જીવનનું ભાગાધોડીનું ટેન્શન હોય ને એ બધું ખતમ થઈ જાય.
જો મિત્રો, આ છે આ ભપરાનો ડુંગર. જો એ ઓલી પેલી ટોચ છે ને ત્યાં આ ભપરો છે, અને એની કેડી આપણે જ્યાં નીચેથી આપણે જે ઉપર ચડ્યા ને ત્યાંથી આમ જવાય છે. ત્યાં બોર્ડ પણ મારેલું છે કે આ ભપરે ચડવાની આ કેડી છે. અને આ છે આશાપુરા મંદિર. અને જો તમને તડકો છે પણ તમે નજારો જો આ ભપરા ડુંગરનો. વાદળા થઈ રહ્યા છે વરસાદની તૈયારીમાં.
જો આ ટોચ ટોચ ઉપર છે, જો આ આપણે અહીંયા ટોચ ઉપર આ પર
હું કોઈ દિવસ ગઈ નથી, પણ દિલીપ એમ કહે છે ઓલી ટોચ ઉપર છે જોવા.
હું એ પણ ક્યાં ગયો છે, આપણે જાશું ત્યારે સાથે જ જાશું.
આપણે કોઈક દી જાશું. અને જો મિત્રો, આ છે વિંજવાસણ માતાજીનું મંદિર. જો હું તો ત્યાં જઈ આવી છું.
જો અહીંયા જઈ ગયો છું
જીવ ને તો ભલે
ત્યાં ત્યાં બે ફેર જઈ આવ્યો છું ત્યાં. અત્યારે તો નહીં ત્યાં હું, કારણ કે ઓલરેડી આપણે જે અમારે મોડું થઈ ગયું, વાગી ગયા છે પોણા બાર અને હવે અમે નીકળી જશું અહીંથી, કારણ કે ઘરે મહેમાન આવી ગયા ને.
અહીંયા પગ નથી ભરતા. જો આ બાજુ છે ને પગ નથી ભરતા, થોડોક સાયો છે.
જે આ બાજુ અટાણે ધગે છે એટલે બીજી રીત
ઓલી બાજુ બહુ પગ ભરતા હતા, ફૂલ ઉભા કરે. આ બાજુ થોડોક સાયો છે.
પછી આ સાયો ગોતીને મને ક્યાંય પગ નથી ભરતા એ રીત
હાલો બાપા,
જોઈ કે મારે ફોટા એ કે શૂટ કરવા, તો અમે ફોટા પાડી લઈએ આના થોડાક કરો. તો જો આ ટોપીઓની જે સાઈડ એવા છડાવ થઈ કંઈ ખરીદી કરવાની છે. હે ટોપી મસ્ત લાગે છે, લઈ લે.
કેવી લાગે?
રાઈટ એક કલાકમાં પાછા આવતા રહ્યા. માન બાપુના અહીં બેઠા હતા, એક કલાક જ થયું પાછા પૂઈ ગયા ને, એક કલાકમાં આવતા રહ્યા થઈ. એ કે તડકાના ના આવ્યા ને સારું થયું. તડકો કેવો હતો ખબર ઉપર? તો એમ કહો તડકો બહુ હતો. હે થાક નતો લાગ્યો આમ પોરો ખાલી એક મિનિટ જ વેચમાં, પંદર થી વીસ મિનિટમાં પૂગી ગયા હતા.
તમે પૂગી જાય અમે પૂગી જાય, છોકરી એટલે ચડાય.
પાછ તડકો છે ને એટલે ના ચડાય. અને જે અહીંયા છે ને નવ લખો છે, હવે આપણે જવું નથી કારણ કે મહેમાન ઘરે આવી ગયા છે ને એટલે નીકળી જવું છે. પાછા ક્યારેક આવશું અને બધી વિઝિટ કર. ઓહો મિત્રો, ગાડી એટલી ગરમ થઈ ગઈ એટલે બીજી રીત નહીં, જરીક આપણે ચાલુ રાખી એટલે ઠંડી થઈ જાય. અને આ કા આવા વાજંત્રા કેમ આપણી ગાડીમાં વાગે છે? આમાં કંઈ ભાઈ થયું છે? બંધ કરી દઈ જો. અને હવા આવે ને આગળ આવતી રહી ડાયરેક્ટ એસી આગળ થોડી ખબર પડી કે આ ગરમી થાય એટલે આગળ આવતી રહી. અને હવે આપણે ડાયરેક્ટ છે ને ઘરે જઈને મળવાના છે. બધા ગોઠવાઈ ગયા છે ગાડીમાં. એને ઊભવા દો, એને ઊભવું છે જો એને કોઈ અડે ને એટલે સેટિંગ ના થાય, એની મેળી જ રહેવાની મજા આવે છે એને.
મંદિરમાં
હાલો જાહુ બાપુ હવે. જો બાપુ ગયા, ચાલો ભાગી વિડીયોમાં બન્યા રહેજો, નીકળી હવે ધીરે ધીરે.
હાલો મિત્રો, વાગી ગયા છે પાંચ ને દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે જો આ ઘુમલીથી આવી ગયા હતા સાડા બાર વાગે અને આવી અને જમી લીધું. મહેમાન હતા એટલે પછી સૂઈ ગયા હતા. મસ્ત મજાની ત્રણ વાગ્યા સુધીની નીંદર કરી, ઉઠી પછી બેઠા. મહેમાન હતા એટલે ઘડીક વાર કલાક દોઢ કલાક બેઠા હતા, ચા પાણી પાછા પીધા અને પછી આવી ગયા છે અહીંયા આપણે આપણા ભેંસુના તબેલે. તબેલે હાલે છે ક્લિનિંગ કરવાનું કામકાજ. ચા આ બધાય પોદરા છે ને જાહે ઉકેડે ઉકેડે જ જાય ઉમે ઈતા પોદરા. ચા કઈ કે આ પોદરા બધા જાહે ઉકેડે,
ઘેર લઈ જાવ શું
પોદરા કઈ ઘરે લઈ જવાના હોય. અને જો તે ઉકેડે જ જાય ને પોદરા,
કે જાય ઘેર લઈ જવાય શું છે?
તે મેં એમ જ કીધું ને પોદરા બધા જાય ઉકેડે, મેં કઈ બીજું નથી કીધું. જો એક બે એમાં હે ને માથે ચડીને ગમાડ માથે ચડીને પોદરા કરે છે. એનો કઈ ઈલાજ હોય તો કોમેન્ટ કરીને કહેજો, તો એ ગમાડ માથે ચડીને પોદરા ના કરે.
આખો દી લાકડું લઈને બીજો ના હોય.
આખો દી લાકડી લઈને ઊભું
ના સડે માથે.
હે તો એને આખો તાતા કંઈક બીજું હોય ને ઈલાજ, આમાં જે વધારે ભેંસું રાખતા હોય એના આગળ એ ઈલાજ હોય, માથે ના સડે ગમાડ માથે.
એની માથે સડતી.
ના ના ચડે, એના આગળ હોય જ ઈલાજ. અને જો બધી બારી બંધાઈ ગઈ, રાતના સમયે બધી બારી હોય, દિવસના અંદર આવી જાય છે. અને હવે ઊનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે ચાલુ, પોદરા ઉકેડે પુગાડવાનું કે ઘરે નાખવા જવા ઈચ્છતા વળી ઘરે લઈ જવાના છે. અને આપણો વિડીયો આજે અહીંયા સમાપ્ત કરી દઈને કે થઈ જાય જબરો મોટામાં મોટો. હાલો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા મિત્રો હોય તો હા ઘા. હાલો બધા મિત્રોને જય દ્વારકાધીશ. આજના આજનો વિડીયો કરીશ સમાપ્ત.